તો સુરતમાં એમડી ડ્રગ્સ સાથે એક શખ્સ ઝડપાઈ ગયો છે ત્યારે ત્યારે પોલીસે અલ્પેશ મિયાણી નામના શખ્સની ધરપકડ કરી છે ત્યારે પોલીસે એમડી ડ્રગ્સ અને કાર સહિત કુલ તેતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે

એનડીપીએસનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે આપ જાણો છો તેમ શસ્ત્રની ટીમ એક પોલીસ દ્વારા બનાવવામાં આવેલી છે આ ટીમ દ્વારા આખા સુરત શહેર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એ ટીમ દ્વારા સઘન ચેકિંગ એવું કરવામાં આવતું હોય છે આ રીતે જ્યારે સિંગણપુર પોલીસની ટીમ જ્યારે વેડ વરિયા બ્રિજના છેડે ચેકિંગમાં હતી એ દરમિયાન એક શંકાસ્પદ ગાડી મળેલી મળી આવેલ હતી જેની અંદરથી કુલ ઇચ્યોતેર ગ્રામ એમડી ड्रग्स મળી આવ્યું જેની બજાર કિંમત સાત લાખ સિત્યાસી રૂપિયા થાય છે ગાડીની કિંમત લાખ રૂપિયા અને એક મોબાઈલ જેની કિંમત લાખ રૂપિયા એમ કુલ મળી હજાર સાતસો રૂપિયાનો સિંગણપુર પોલીસ સ્ટેશનની અંદર એક રજીસ્ટર કરવામાં આવ્યો છે જેમાં આરોપી છે અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ મિયાણી જે કાસારિયો હાઈટ્સ કતાર ગામનો રહેવાસી છે વાળી ગાડીમાંથી કુલ આ એમડીનો જથ્થો મળેલો હોય એને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આરોપીને રિમાન્ડ મેળવવામાં આવશે કે આ એમડીનો જથ્થો ક્યાંથી લાવેલો હતો કન્ઝમ્પશન માટે લાવેલો હતો કે એ વેચાણ માટે લાવતો હતો એની ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આરોપી નો અત્યારે પ્રાથમિક દ્રષ્ટિ એવું ધ્યાનમાં આવું છે કે અગાઉ એ બાયોડીઝલના કે એની સામે બાયોડીઝલ નો પણ ગુનો રજીસ્ટર થયેલો છે તો આરોપી એનો ઇતિહાસ પણ મેળવવામાં આવશે